ચૈત્ર મહિનાના અંતની સાથે શરૂ થઈ રહ્યો છે વૈશાખ મહિનો. આખું વર્ષ ગરીબી અને બીમારી તમારાથી દૂર રહેશે જો તમે વૈશાખ મહિનામાં માત્ર ઉપાય કરી લેશો. વૈશાખ માસ શ્રીહરિ ભગવાન વિષ્ણુનો પ્રિય મહિનો. આ મહિનામાં જો તમે કેટલીક વિશેષ ચીજવસ્તુઓનું દાન કરો તો ન માત્ર આપના જીવનમાંથી પાપો નાશ પામે, પણ ધન, ઐશ્વર્ય અને શાંતિ આપના જીવનમાં સદાકાળ માટે પ્રવેશ કરી જાય. આજના વિડીયોમાં આપણે જાણીશું એવી 15 પવિત્ર ચીજોની યાદી જેના દાનથી આપ બની શકો છો લક્ષ્મીજીના ચહિતલા ભક્ત. શું તમે કોઈક વખત વિચાર્યું છે કે કેમ કંઈક લોકો હંમેશા ધનસંપત્તિથી ભરપૂર હોય છે? શાંતિ, સુખ અને સંતોષ એમના જીવનમાં સહજ હોય છે. શું એ માત્ર મહેનતનો ફળ છે અથવા એ કોઈ ગુપ્ત યાત્મિક વિધિ છે જેની ખબર આપણામાંથી ઘણાઓને નથી? આજના વિડીયોમાં આપણે એવું મહાત્મ્ય સમજવા જઈ રહ્યા છીએ જે શ્રીહરિ ભગવાન વિષ્ણુને પણ સૌથી વધુ પ્રિય છે, વૈશાખ મહિનો. અને ખાસ કરીને એ 15 વિશિષ્ટ દાન જે જો આ મહિને કરાય તો પાપો ભસ્મ થાય છે, ઘરમાં ધન સદાય વસે છે, વંશ પર કૃપાની વર્ષા થાય છે અને મૃત્યુ પછી પણ મુક્તિ સુલભ થાય છે. શું તમે જાણો છો કે જો તમે માત્ર સૈયાનું દાન કરો તો આપના જીવનમાંથી મૃત્યુનો ભાર ઓસરાઈ જાય છે? કે ફક્ત એક ગોળનો ગ્લાસ સાંજના સમયે આપવાથી પણ આપના પિતૃ સંતોષ પામે છે અને એક પંખાનું દાન કરીને પણ ભગવાન શ્રી વિષ્ણુ આપની કાંઈક તો ખાસ ઈચ્છા પૂરી કરે છે. આ વિડીયોમાં આપણું સંકલ્પ છે કે તમે દરેક એ દાનને જાણી શકો જે કાયમ માટે તમારું જીવન ધન્ય બનાવી શકે. અને હા, અંત સુધી સાથે રહેજો, કેમ કે વિડીયોના અંતે અમે કહીશું એક એવી ગુપ્ત વાત જે ઘણા પંડિતો પણ ખુલ્લેઆમ નહીં કહે, પણ તે જાણવાથી આપને અધૂરું લાગતું કોઈક શુભ કાર્ય તરત પૂર્ણ થઈ શકે છે. ચાલો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે માતા લક્ષ્મીની કૃપા તમારી ઉપર સદા રહે તો આ વિડીયોને લાઇક કરો અને કમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. આ વિષય માત્ર ધાર્મિક રીતે મહત્વનો નથી, પણ જીવનમાં ધન, સુખ, શાંતિ અને પિતૃ તૃપ્તિ લાવવાનો એક આશ્ચર્યજનક માર્ગ પણ છે. શું તમે જાણો છો કે માત્ર એક દાન તમારું કાયાકલ્પ કરી શકે છે? શાખ મહિનામાં કરાયેલ કેટલીક નાનકડી ચીજોની દાન તમારું નસીબ બદલી શકે છે. જય જય વૈશાખ માસ આવે છે ત્યારે બ્રહ્માંડના દરવાજા ખુલ્યા રહે છે.
દેવતાઓથી લઈને પિતૃઓ સુધીનું આ વૈશિષ્ટ્યપૂર્ણ સમયગાળું એવું માનવામાં આવે છે કે જો તમે સાચા હૃદયથી દાન કરો તો માત્ર આ લોક નહીં, પરંતુ પરલોક સુધીના માર્ગો મોકળા થઈ જાય છે. પરંતુ અહીં પ્રશ્ન એ છે કે શું તમારે ખબર છે કે કયા દાનોનું સૌથી વધુ મહાત્મ્ય છે? શું તમારે ખબર છે કે કયા 15 દાન એવા છે જે જીવનમાંથી દર્દ, દરિદ્રતા અને દુર્ભાગ્ય હટાવી શકે છે? શું તમારે ખબર છે કે વૈશાખ મહિનામાં કેટલીક ચીજોના દાનથી શાસ્ત્રો પ્રમાણે કેટલા પાપો ઊંધા થઈ જાય છે? આ વિડિયોમાં આપણે વાત કરીએશું એવા 15 પવિત્ર દાનોની, જે માત્ર દાન નથી, એ છે જીવનનું દ્રષ્ટિકોણ બદલવાની ચાવી. શાસ્ત્રો અનુસાર આ દાન એવા છે કે જેને આપવાથી પિતૃઓ તૃપ્ત થાય છે, દેવતાઓ કૃપા કરે છે, કર્મો પવિત્ર થાય છે અને જીવનમાં શાંતિ, ધન અને સુખ સંપત્તિનો પ્રવાહ શરૂ થાય છે. અને ખાસ, આ દાન તમે આજે પણ કરી શકો છો. સરળ છે, ખર્ચાળ નથી, પણ અસર વિશાળ છે અને દરેક દાન પાછળ છુપાયેલી છે એક અદ્ભુત કૃપા વાર્તા, જેને જાણ્યા વિના આગળ વધવું એટલે ભવિષ્યની આશીર્વાદ ચૂકી જવું. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે માતા લક્ષ્મીની કૃપા તમારી ઉપર સદા રહે, તો આ વિડીયોને લાઇક કરો અને કમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. જો તમારું જીવનમાં હવે સમય આવ્યો છે સુખ, શાંતિ અને સાત્વિક શક્તિઓનો પ્રવેશ લાવવાનો, તો આ વિડીયોને છેલ્લી સેકન્ડ સુધી જુઓ, કારણ કે અંતે તમને મળશે એવી વાત જે આપણે આપતા દાનને દિવ્યત્વ સુધી લઈ જાય છે. ચાલો તો હવે શરૂ કરીએ જીવન પરિવર્તન લાવતી 15 દાનોની અનમોલ યાત્રા. આ 15 દાન માત્ર દાન નથી, પરંતુ બ્રહ્માંડના ગુપ્ત કાનૂનોને જાગૃત કરનારા તંત્ર છે. તો ચાલો આજે જાણીશું એ 15 દાનો વિશે, જેમાંથી દરેક દાન તમને ના માત્ર પુણ્ય આપે છે, પણ તમારા જીવનમાં આર્થિક ઉન્નતિ, શાંતિ અને ઈશ્વરની કૃપા લાવે છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે માતા લક્ષ્મીની કૃપા તમારી ઉપર સદા રહે, તો આ વિડીયોને લાઇક કરો અને કમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. 1. પંખાનું દાન, ફાઇન ડોનેશન. શીતળતા જે તપ્ત જીવને તારણ આપે. વૈશાખ મહિનો એટલે ભીષણ ગરમી અને એ ગરમીમાં શ્રમિકો, યાત્રાળુઓ કે ગરીબ પરિવારો શીતળતાની લાલસા રાખે છે.
આવી સ્થિતિમાં પંખાનું દાન એ માત્ર ચહેરા પર ઠંડક લાવતું નથી, પણ જીવનમાં કરુણા અને કર્મફળની ઠંડક લાવે છે. શાસ્ત્રોમાં લખાયું છે કે જે વ્યક્તિ પંખાનું દાન કરે છે તેનું મન ક્યારેય ચંચળ નથી રહેતું. તેનું ધ્યાન દિવ્યતામાં ટકેલું રહે છે. આ દાન ભવિષ્યમાં તમને સૂર્યના તાપથી પણ રક્ષા કરે છે, શુભ ગ્રહોનો સહયોગ પ્રાપ્ત થાય છે. 2. છત્રીનું દાન, એક હાયાવાળો આશીર્વાદ. વિષમ ગરમીમાં છત્રી એ માત્ર પદાર્થ નહીં પરંતુ જીવન બચાવનાર તત્વ બની શકે છે. એવું કહેવાય છે કે જે છત્રીનું દાન કરે છે તે જીવનભર અપરાધના પઢાયાથી બચી જાય છે. પૌરાણિક કથાઓ અનુસાર છત્રીનું દાન કરનારને યમદૂતો સ્પર્શ પણ નથી કરતા, કેમ કે તેણે જીવનમાં બીજા માટે હાયાની વ્યવસ્થા કરી હોય છે. જે સંતાપથી તમને બચાવવાની તમારામાં ઈચ્છા હોય એ યંત્રમાં છત્રીનું દાન એક અગત્યનું યોગદાન આપે છે. 3. પાદુકા દાન, ફૂટવિયર ડોનેશન, પથ પર કરુણાની છાંટ. વિષ્ણુ ધર્મશાસ્ત્ર અનુસાર પાદુકા એ માત્ર પગના રક્ષણ માટે નથી, પણ જીવનના માર્ગ પર થતા પાપોથી બચાવવાનો સાધન છે. જે વ્યક્તિ બ્રાહ્મણોને કે જરૂરતમંદોને પાદુકા આપે છે તેની કૃતિ સ્વર્ગનું અભિષેક બની જાય છે. માન્યતા છે કે એવું દાન આપનારના પગની ધૂળ પણ તીર્થસમાન બની જાય છે. તે વ્યક્તિ જ્યાં પણ પગ મૂકે છે ત્યાં પવિત્રતા જગે છે. 4. તિલદાન, કાળદોષ નિવારક રહસ્ય. તિલમાં રહેલા યજ્ઞ તત્વો તેને એક શક્તિશાળી તત્વ બનાવે છે. વૈશાખ માસમાં તિલનું દાન કરવું એ પાપ અને પિતૃદોષથી મુક્તિનો રસ્તો છે. ઘરના પિતૃશાપ હોય, પુણ્યનો અભાવ હોય તો આ દાન ખાસ કરો. તિલના દાનથી રોગ, દુઃખ અને મોટે ભાગે ગુપ્ત દોષો નાશ પામે છે. શાસ્ત્રો આ વાતને ખાસ સ્થાન આપે છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે માતા લક્ષ્મીની કૃપા તમારી ઉપર સદા રહે તો આ વિડીયોને લાઇક કરો અને કમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. 5. મધનું દાન, જીવનમાં મીઠાશ લાવનાર ઉપાય. મધ દેવતાઓનો પ્રસાદ ગણાય છે. વૈદિક કાળથી મધનું દાન એ ભગવાનની કૃપા મેળવવાનો માર્ગ રહ્યો છે. જે ભક્ત મધનું દાન કરે છે તે વ્યક્તિના સંબંધોમાં ક્યારેય કડવાશ ન રહેતી. એવું પણ માનવામાં આવે છે કે મધના દાનથી લક્ષ્મીદેવી ઘરમાં સ્થિર થાય છે અને ધન પ્રસન્નતાથી ભરાય છે. 6. ગૌદાન, કાઉ ડોનેશન, સહસ્ત્ર યજ્ઞના સમાન પુણ્ય. ગૌમાતા માત્ર પશુ નથી, તે તીર્થોથી પણ વધુ પવિત્ર માનવામાં આવે છે.
વૈશાખ મહિનામાં ગૌદાન કરવું એ એવા કર્મોથી છે જે જીવનના અનેક જન્મોને ધન્ય બનાવી દે છે. શાસ્ત્રોમાં સ્પષ્ટ રીતે જણાવાયું છે કે ગૌમાતાની સેવા અને દાન 7 પેઢી સુધી પાપોની માફી માટે પૂરતું છે. જ્યારે તમે ગૌદાન કરો છો ત્યારે આખું બ્રહ્માંડ તમારા ઘર તરફ શુભ દ્રષ્ટિ કરે છે. વિષ્ણુ પુરાણમાં લખાયું છે, ગૌદાનથી દરેક યોગ, યજ્ઞ અને તપસ્યાનું ફળ એકસાથે મળે છે. 7. કંબર અને કટક દાન, બ્લેન્કેટ ડોનેશન, શીતલ હૃદયનું દર્શન. કંબર અને કટક એટલે બીજાના શરીરને શીતળતા અને આરામ આપવાની રીત. વૈશાખમાં કરેલું કંબરનું દાન એવા વ્યક્તિના જીવનમાં સંવેદનાની રચના કરે છે. ગ્રંથો કહે છે કે જે બીજાને આરામ આપે છે, ભગવાન તેને સુખદ સપનામાં સાચવે છે. કંબરનું દાન કરનારને ક્યારેય જીવનમાં ઠંડકની ઉણપ રહેતી નથી, ભીતર અને બહાર બંને રીતે. 8. સૈયાદાન, બેડ ડોનેશન, શાંતિમય મરણનું વરદાન. સૈયા એટલે શયા અને વૈશાખ માસમાં તેનો દાન કરવો એ જીવનના અંતિમ સમયમાં શાંતિ પ્રાપ્ત કરવાનો શ્રેષ્ઠ ઉપાય માનવામાં આવે છે. શાસ્ત્રો કહે છે, જે વ્યક્તિ સૈયાનું દાન કરે છે તેના અંતિમ સમયમાં પ્રાણ શાંતિથી પવનમાં વિલીન થાય છે, દુઃખદ બિછાના પર નહીં. એવું પણ માનવામાં આવે છે કે આવા દાનથી મૃત્યુ પણ મહોત્સવ બની જાય છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે માતા લક્ષ્મીની કૃપા તમારી ઉપર સદા રહે, તો આ વિડીયોને લાઇક કરો અને કમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. 9. મઠ્ઠાનું દાન, તૃષ્ણા શાંત કરતું તપસ્વી દાન. મઠ્ઠું એટલે છાસ અને નમકયુક્ત મઠ્ઠું ગરમીમાં શ્રમજન્ય શરીર માટે એક આયુર્વેદિક પ્રસાદ સમાન છે. યાત્રાળુઓ, શ્રમિકો, વૃદ્ધો માટે નમકયુક્ત મઠ્ઠાનું દાન એ માત્ર તૃષ્ણા શમાવતું નથી, પણ તેઓના આશીર્વાદથી તમારું જીવન શીતળ થાય છે. એવું કહેવાય છે કે ભગવાન વિષ્ણુ એવા ભક્તોને પોતાનો પદપદ્મવાસ આપે છે જેઓ ઋતુ અનુરૂપ દાન કરે છે. 10. ડોલી અથવા પાલકી સેવા, શ્રવણકુમાર જેવી સંવેદના. જેમ શ્રવણકુમારે પોતાના જિંદગીનો અર્થ માતાપિતાની સેવામાં શોધ્યો હતો, તેમ આપણે પણ વૃદ્ધ યાત્રાળુઓ કે તેમના સ્વજન માટે યાત્રાના સાધનોની વ્યવસ્થા કરીએ તો એ શ્રેષ્ઠ દાન બને. જે વ્યક્તિ વૃદ્ધોની યાત્રા સુગમ બનાવે છે તે બ્રહ્માજીના લેખમાંથી અશુભ ભાગ કાપી નાખે છે. એવું પણ કહેવાય છે કે એવું દાન આપનારને યમરાજ ખુદ અપાર પુણ્યમ આપી મોક્ષના દ્વાર સુધી પહોંચાડે છે.
11. વૃક્ષદાન, ભૂમાતાની સેવા. એક વૃક્ષ એટલે અનેક શ્વાસ. વૈશાખ માસમાં વૃક્ષનું દાન એ માત્ર પ્રકૃતિ માટે નહીં, પણ પિતૃ તૃપ્તિ અને ભવિષ્યના પેઢી માટે શુભકામના હોય છે. એવું વૃક્ષ જે હાયું આપે, તે જાતે તો તપે છે પણ બીજાને આરામ આપે છે. એવું દાન કરનાર સ્વર્ગના દ્વાર ખોલે છે. વૃક્ષ દાન કરનારના ઘરનું વાતાવરણ શાંત અને સાધક રહે છે, તત્વો તેની રક્ષા કરે છે. 1-2. ચટાઈ દાન, આધ્યાત્મિક સ્થાપનાનું પવિત્ર સાધન. ચટાઈ એ માત્ર જમીન પર સુવાસનો સાધન નથી, તે આધ્યાત્મિક ઊંચાઈ માટે આધાર છે. બ્રાહ્મણો માટે ચટાઈનો દાન એ સાધના, જપ અને તપ માટે પવિત્ર સ્થાન તૈયાર કરે છે. એવું માનવામાં આવે છે કે ચટાઈ પર સૂતી વ્યક્તિના સપનાઓમાં દેવતાઓ આવે છે અને એ ચટાઈનું દાન કરનારને પણ આશીર્વાદ મળે છે. 13. કાંસા વાસણ દાન, શુદ્ધતાનું વાસ. કાંસા વાસણમાં ભોજન લેવું શાસ્ત્રોએ વર્જિત કહ્યું છે, પણ દાનરૂપે તેનો ઉપયોગ પવિત્ર કાર્યમાં આવે છે. જ્યારે કાંસા વાસણ દાન કરીએ ત્યારે લક્ષ્મીદેવી ઘરમાં વાસ કરવા આવે છે, કારણ કે શાલીનતાનો સંગાથ મળે છે. કાંસા વાસણનું દાન કરનારના ઘરમાં કદી ભોજનની ઉણપ રહેતી નથી, અન્નપૂર્ણા પ્રસન્ન રહે છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે માતા લક્ષ્મીની કૃપા તમારી ઉપર સદા રહે, તો આ વિડીયોને લાઇક કરો અને કમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. 1-4. ગોળનું દાન, પિતૃ તૃપ્તિનું મીઠું સાધન. ગોળ એટલે ગમણો રસ, જેનું દાન સંધ્યાકાળે ખાસ મહત્વ ધરાવે છે. જે વ્યક્તિ વૈશાખના સંધ્યાકાળે ગોળનું દાન કરે છે, તેના પિતૃઓ તૃપ્ત થઈ આશીર્વાદની વરસાદ કરે છે. ગોળનું દાન કરનારના ઘરમાં ખુશીઓનું મીઠું વહેણ સતત વહેતું રહે છે અને ગ્રહ દોષ દૂર થાય છે. 1-5. આશ્રય દાન, થાકેલા જીવનો આધાર. આશ્રય એટલે એક થાકેલા યાત્રાળુ માટે જીવનનો ભરોસો. જ્યારે તમે શ્રમિત, જરૂરતમંદ વ્યક્તિઓ માટે આશ્રય આપો છો, ત્યારે તમારું જીવન પણ આશ્રયધામ બની જાય છે. આવા દાન કરનારને ભગવાન પોતે પોતાના આસન પર બેસાડે છે, એવું શાસ્ત્રો કહે છે. જ્યારે કોઈ ભટકતો યાત્રાળુ કે ભિખારી તમારા દરવાજે આશ્રય માંગે અને તમારું હૃદય ખુલ્લું રહે, ત્યારે દેવલોક પણ તમારું રક્ષણ કરે છે. આજે આપણે વૈશાખ મહિનાના એવા 15 દાનો વિશે જાણ્યું, જે માત્ર દૈવી આશીર્વાદ નથી લાવતા, પણ આપણું જીવન પણ દિવ્ય બનાવી શકે છે. સૈયાદાથી શાંતિમય અંત પ્રાપ્ત થાય છે. વૃક્ષદાથી પિતૃઓ તૃપ્ત થાય છે.
પાદુકા અને છત્રીનું દાન દુઃખદાયક યાત્રાઓને સુખમય બનાવે છે. મઠ્ઠા અને મધના દાનથી શરીર અને મન બંનેને શીતળતા મળે છે. પણ સાચો પ્રશ્ન તો હંમેશા એ જ રહે છે, શું આપણે માત્ર જાણીએ છીએ કે આપણે આ દાનોને જીવનમાં ઉતારીએ છીએ? શું આપણે આપણા માતાપિતાની જેમ જ અન્યોની સેવામાં આગળ આવીશું કે માત્ર વિચારોથી જ સંતોષી લઈશું? જ્યાં સુધી જીવન છે ત્યાં સુધી સેવા છે. જ્યાં સુધી આપણે આપી શકીએ છીએ ત્યાં સુધી આપવું એ જ સૌથી મોટું પુણ્ય છે, કારણ કે ભવિષ્ય ક્યારે ખબર આપતું નથી, પણ કરેલું દાન જરૂર કામ આવે છે, આ લોકમાં પણ અને પરલોકમાં પણ. તો મિત્રો, જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખી દો. તમને તેમના આશીર્વાદ મળશે અને મનોકામના પૂર્ણ થશે. વિડિયોના અંત સુધી સાથે રહેવા માટે ધન્યવાદ. તમારો દિવસ શુભ રહે.